નમસ્કાર, આજે આપણે વાત કરીશું અમદાવાદના હાડકેશ્વર વિસ્તારમાં દર વર્ષે શિયાળાની સિઝનમાં ઊભી થતી સિંગ ચીકી અને અન્ય શિયાળાના ફૂડ સ્ટોલો સંબંધ. દર વર્ષે અહીં લગભગ ત્રીસ જેટલી હાટડીઓ બેસે છે, પણ આ હાટડીઓ પર વેચાતી ખાદ્ય વસ્તુઓમાં ન તો સ્વચ્છતા જોવા મળે છે, ન તો સરકાર દ્વારા નક્કી કરેલા કોઈપણ નિયમોનું પાલન. લોકો મજા માણવા આવે છે, પણ મોટાભાગની હાટડીઓમાં બનાવાતી ચીકી, લાડવા અને અન્ય વાનગીઓ હાઇજિનિક હોય તેવું જરૂરિયાત મુજબનું ખાતરીપૂર્વક કહી શકાય તેવું નથી. કેટલી વાર તો આ વસ્તુઓ ખાવા લાયક પણ નથી હોતી. આમ તો સ્વચ્છતા અને ખાદ્ય સુરક્ષા માટે જવાબદાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું આરોગ્ય ખાતું પણ આ મામલામાં આંખ આડા કાન કરતી દેખાઈ રહ્યું છે. ગેરકાયદેસર રીતે ચાલી રહેલી આ હાટડીઓ કોઈપણ લાયસન્સ વિના બિંદાસ રીતે ધંધો ચલાવી રહી છે. સ્થાનિક રહેવાસીઓ અને ગ્રાહકોની સલામતીને ધ્યાને લેતા સવાલ એ છે કે શું એએમસી આ મામલે પગલાં લેશે? શું આ ગેરકાયદેસર અને અસ્વચ્છ હાટડીઓ સામે કાર્યવાહી થશે? આ મુદ્દા પર વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો.
રેડી.
અમદાવાદ શહેરના હાડકેશ્વર વિસ્તારમાં અસંખ્ય ખાદ્ય પદાર્થો, વસ્તુઓ બેજોમ લાયસન્સ વગર ધમધમે છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હેલ્થ ખાતું શું કરી રહ્યું છે એ જોવાનું છે. આમ તો શિયાળા દરમિયાન અનેક શરીરને સરતે વખતે દવાઓ અને મસાલા મળતા હોય છે. અહીંયા તો ચીક્કી, મમરા પાક તેની કોઈ બી ખાદ્ય પર કોઈ લાયસન્સ નથી, કોઈ પણ પ્રકારના મ્યુનિસિપલ કોર્પોરેશનના ધારાધોરણનું પાલન કરવામાં આવતું. પ્રજાને જાણે હેલ્થ એકદમ સસ્તી હોય એ પ્રમાણે એનો દુરુપયોગ કરવામાં આવે છે. હજારો નાગરિકો અહીંથી વસ્તુઓ ખરીદે છે, એમનો હેતુ શું? અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું હેલ્થ ખાતું શું કર્યું છે એ જોવાનું છે. આવનાર દિવસોમાં કેવા પગલાં લેશે અને આની શું ઇફેક્ટ પડશે એ દિવસો કહેશે. હરીશ સાથે વૈશાલ રાણા, oscar news, Ahmedabad.